નમસ્તે મિત્રો, અ, Pallavi Yashvardhan Antani, psychiatric social worker. Friends, હું અહીંયા આવી છું સડસઠમો ટહુકો લઈને મિત્રો. હા, યુટ્યુબ ઉપર હું ઘણા વખતથી કાર્યરત છું અને અ, મિત્રો, આપણે ટહુકામાં અંતર્ગત, આ શ્રેણીની અંતર્ગત આપણે એવી વાત કરીએ છીએ કે જે રોજબરોજની જિંદગીમાં આપણે કંઈ કામ આવે અને એનાથી આપણને નવું કંઈ દ્રષ્ટિ મળે, હા, અને આપણે અ, વધારે સારી રીતે જીવી શકીએ એવા તાત્કાલીન અ, જે અમુક અ, પ્રશ્નો છે, હા, એ મારા કાઉન્સેલિંગના આધારે કે અ, મારી સ્મોલ સ્કેલ રિસર્ચના આધારે ઊભા થયા હોય એ લઈને અ, પ્રેક્ષકોની ડિમાન્ડથી અ, આપણે ઇનફોર્મલ રીતે અ, જાણે વાત કરતા હોય એ રીતે પણ અ, રજૂઆત કરતા હોઈએ છીએ અને મળીએ છીએ. હા, પણ અલ્ટિમેટલી તો એની પાછળ ઘણું જ you know કામ કરેલું હોય છે અને એ અ, અ, સાબિત થયેલા થયેલી વાતો હોય છે મિત્રો. તો આની પહેલાંનો જે છાસઠમો ટહુકો હતો જે અ, એમાં અ, સમસ્યા યુવાનોની, એ બધાને બહુ ગમ્યો. સારું થયું મિત્રો, કોઈ ટોપિક કોઈને કોઈ રીતે કામ લાગે. અને ત્યાર પહેલાં ટાર્ગેટ પૂરો કરવા માટે જે એને ટેન્શન અને વર્ક ટેન્શન અને વર્ક પ્રેશર જે રહે છે, હા, બધાને દરેક ફિલ્ડમાં, એમાં એ- એ- એના માટે મને અ, ખાસ અ, એવી અ, ઈચ્છા હતી ઘણાની કે હું એ પ્રકારનું બોલું, તો એ ટહુકાને તો ઘણો બધો સારો પ્રતિસાદ મળ્યો. તો મિત્રો, કંઈક તમારા મનમાં પણ આવા પ્રશ્નો, મને તો જે મેં કાઉન્સેલિંગ કર્યું હોય, રિસર્ચ કર્યું હોય અને મારા અનુભવમાં આવતા હોય, મને કોઈ પૂછતા હોય, ઇનડિરેક્ટ વાત થઈ હોય, એ બધા વિષય હું લેતી જ હોઉં છું. પણ તમે જો તમારો આવો કોઈ વિષય કહો ને તો અ, અ, ઘણું મદદરૂપ થાય. આ ટહુકો બધાને ટાર્ગેટનો બહુ જ ગમ્યો, ઇંગ્લિશમાં હતો. અ, તો સડસઠમો ટહુકો છે એમાં મિત્રો મને એક સતત ઘણા વખતથી કે સંબંધ કે અ, સગા, હા, એવું એવી એવો બહુ જ વિચાર અ, આવતો હતો ને એ એ ઘણાની સાથે બોલવામાં અને ઘણાની સાથે અ, અ, ચર્ચા કરતી વખતે એમ કે સગા કરતાં સંબંધી ચડે ને અ, એવી જાતની ઘણી બધી મેં વાતો અ, સાંભળેલી. તો આજે મને એમ છે કે આપણે સંબંધ વિશે તો હું આગળ કહી ગઈ છું, ટહુકો બધાને બહુ ગમ્યો છે, સંબંધની મેં બહુ જ છણાવટ કરી છે. પણ આજે સગા કે સંબંધના સંદર્ભમાં આપણે અ, સંબંધ લઈશું ને સગા લઈશું મિત્રો. તો વાત તો આમાં એવી છે કે અલ્ટિમેટલી તો એમ કે પોતાના જ કામમાં આવે છે ને આ બધા શું એક બહુ જ ચર્ચા ઉપડી છે. અને બીજું એમ કે આ સોશિયલ જે મીડિયા છે એના જે બધા મિત્રો હોય તો ખોટું લાઈક કરે ને એનો શું અર્થ ને એ ટાઈપની બહુ જ વાત ચાલી છે. તો મિત્રો, એનો અંતમાં હું તમને સાર તો કહીશ, પણ ત્યાર પહેલાં આપણે થોડુંક સંબંધની વાત જોઈ લઈએ અને સગાની વાત જોઈ લઈએ. તો જે સગાનો સંબંધ છે એ બાય બર્થ છે. તમને કુટુંબમાં તમારા જન્મથી, તમે જ્યાં જન્મ્યા છો એ મા બાપ થકી, હા, તમારો વારસો છે, તમારો સંબંધ છે, તમારી આસપાસના કાકા મામાના છોકરાઓ બધા છે, એ બધા સંબંધ કહેવાય, જેને આપણે લોહીના સંબંધ કહીએ છીએ. હા, એ સૌથી પહેલાં. ને બીજા જે સંબંધ છે એ આપણે વિકસાવેલા હોય છે. હા, એ આપણને મળેલા નથી હોતા, પણ આપણે એને વિકસાવેલા હોય છે. તો એ એ એની પાછળનો શું હેતુ હોય? તો પહેલા સંબંધ મેં કીધું કે જન્મથી હોય, તો આ સંબંધ ઘણા જ્ઞાન માટે હોય કે સામેની વ્યક્તિ પાસેથી આપણને જ્ઞાન મળે તો આપણે એની પાસે સંબંધ રાખતા હોઈએ છીએ. આપણા કરતાં એ વ્યક્તિ વિશેષ જાણકાર ને વિશેષ અનુભવી છે ને આપણા સમસ્યામાં કંઈ પ્રકાશ ફેંકી શકશે, એ હેતુથી આપણે એની સાથે સંબંધ જ્ઞાન માટે રાખીએ છીએ કેટલાક લોકો સાથે. કેટલાક લોકોની કંપની આપણને ગમે છે, હા, એની સાથેનું સાહચર્ય ગમતું હોય છે એટલે આપણે સંબંધ રાખીએ છીએ. કેટલાક લોકોની સાથે સંબંધ સ્ટેટસ માટે રાખવો પડે છે કે સો એન્ડ સો એક્ટર તો મને બહુ સારી રીતે ઓળખે છે. હા, એક જાતનું સમાજમાં એનો વટ પડે એના માટેના ઘણા સંબંધો ચાલુ પણ રહેતા હોય છે અને એ હેલ્પફુલ પણ થાય છે. ઘણા સંબંધ ધંધાકીય સંબંધ હોય છે કે એને ઇમોશનલ ટાઈઅપ બહુ હોતા નથી, પણ ધંધાકીય સંબંધ રાખવા પડે છે. બેઠક ઉઠક એનો સંબંધ જવું, આ બધું ઔપચારિક ખોટું હાસ્ય અને ખોટો સંબંધ ને બધું જમવા ઇન્વાઇટ કરવાને, હા, એમાં તો સંબંધ ધંધાકીય સંબંધમાં તો ભાઈ લગ્નોય થઈ જતા હોય છે, આપણે ઘણી બધી જગ્યાએ જોયું. તો એક આ હોય. અને ઘણા સંબંધ આના જે મેં બાય બર્થ કીધું, બીજા આ સંબંધ આપણે વિકસાવેલા હોય, પણ ઘણા સંબંધ એવા હોય કે ઋણાનુબંધથી હોય, એ આપણા સગા ના હોય પણ આપણને એનું સાહચર્ય ગમતું હોય, એ આપણને સમજતા હોય અને એની સાથે એક જાતનું લેણ દેણ જ એવું નીકળ્યું હોય, તો આવા સંબંધો શરૂ પણ થાય છે અને પૂરા પણ થઈ જાય છે. ઋણાનુબંધ કેમ આપણને આટલા બધામાંથી એ વ્યક્તિ જ તમને વિશ્વાસુ લાગે છે, એ ગમે છે. પણ આ ઋણાનુબંધથી બંધાયેલા સંબંધો જ્યારે એનો સમય પૂરો થાય છે ત્યારે કારણ વગર કોઈ એનું હતું હોતું નથી, પણ એ પૂરા પણ થઈ જતા હોય છે. તો આ ઘણા પ્રકારના મિત્રો આવા સંબંધ હોય છે. હા, તો આપણો સવાલ હતો કે સગા કે સંબંધ. તો મિત્રો, જે એક વાક્ય બહુ જ કે સુખે દુઃખે સગા કામ આવશે, તો ભાઈ સુખે દુઃખે નહીં, સગા એટલે તમારું લોહીનો સંબંધ છે, તમે સાથે ઉછરેલા છો, એક જાતની માયા છે, એકબીજાને મુશ્કેલીમાં પડખે ઊભા રહેવાના વણ લખ્યા અને વણ કહેલા કરાર છે મિત્રો આ તો. હા, તો જે સગા છે એની તો વાત જ જુદી છે. હા, અને એ વસ્તુ તો છે જ કે તમારા જે સંબંધ હોય, મિત્રો, મિત્ર વર્ગ, એ લોકો એટલા નિર્ણય ન લઈ શકે જેવા તમારા કુટુંબના લઈ શકે. ને અલ્ટિમેટલી તમારા કુટુંબનો જ તમારી ઉપર હોલ્ડ રહેવાનો છે જ્યારે તમે માંદા સાજા રહો કે ગમે તે, તો એમાં કોઈ સંબંધી તમારા અંદરની વાતમાં એટલા બધા પડે નહીં, એટલે સગા જરૂરી તો છે. પછી સગામાં એવું છે કે ઘણા બધા પ્રશ્નોને લીધે, ખાસ તો મિલકત, એને લીધે ઘણા અંતર એ અંતરાય કે એ પડી ગયા છે, બેરિયર, એટલે શું છે કે એ સંબંધ દેખાતા નથી. પણ એવું તો છે જ કે જ્યારે તમારો સંબંધ હોય કે ન હોય, પણ તમારો બ્લડ રિલેશન, તમારો ભાઈ, તમારી બેન, તમારા મા, તમારા બાપ, એનાથી આગળ કાકા કાકા, જેની સાથે ફોઈ, એ બ્લડ રિલેશન હોય, એને જેને ગુજરાતીમાં કહે છે ને તન તપે, તો એને તમારું દુઃખ જોઈને તમારો સંબંધ હોય કે ન હોય, એ એને એ વખતે એનો લાગણીનો ઉભરો આવે જ ને એ કોઈ પણ રીતે કે ભલે ને હશે ને એમ કરીને મદદ કરવા દોડે. તો સંબંધ જે સગાનો છે, હા, એ જરૂરી તો છે જ, પણ એની સાથે આપણે એમ કરીને આ બધા જે સંબંધ છે બીજા જે એમાં ધંધાકીય સંબંધ કે આપણે સ્ટેટસના એ એ સંબંધને બહુ લાવીએ નહીં, પણ જો આપણે એમ કે જ્ઞાન મળે, કંપની મળે કે એ બધા જે જાતના સંબંધ છે, જે નિર્વ્યાજ ભાવના સંબંધ છે, એ જરૂરી તો છે જ ને મિત્રો. હા, આપણે મીડિયા કહીએ પણ ચોવીસ કલાક મીડિયા આપણી સાથે હોય છે, એની કંપની. પેલું આપણે હોસ્પિટલાઇઝ થઈએ ત્યારે કુટુંબ જ મદદ કરે છે, પણ આખો દિવસ કંઈ કુટુંબની સાથે આપણે એવું ઇન્ટરેક્શન હોતું નથી, એ મિત્રો સાથે હોય છે, એ લોકોની કોઈક ને કોઈક કોમેન્ટ કે કોઈકનું કોઈકનું કોઈક શુભેચ્છા આપણને અસર કરી જાય છે. હા, ઘણા મિત્રો સવારે આપણે એને ગુડ મોર્નિંગ કે શુભ પ્રભાત મોકલ્યું કે ના મોકલ્યું હોય એની પહેલાં એનું આવી જાય છે. Somebody would wait for our. પણ આ આ બધું જરૂરી તો છે જ કે જે મીડિયા થકી સંબંધ છે ને, જે એક કહે છે કે પાડોશીને તમે રૂબરૂ ગુડ મોર્નિંગ ન કહો અને લખો, પણ મિત્રો તમે નથી મળી શકતા તો આ તો કોઈક રસ્તો છે ને કે જેનાથી તમારું ઇન્ટરેક્શન ચાલુ રહે છે. હા, તો હવે તો તમારે નક્કી કરવાનું છે, પણ જવાબ તો તમારી સમક્ષ છે કે સગા કે સંબંધી બે જરૂરી જ છે.
હા, એક સમયે સગા સાથે ખટરાક થયો હોય તો એ સુખે દુઃખે સગા આવી જ જાય છે. હા, અને એનું ડિસિઝન જે લેવાનું હોય, એક્સિડન્ટ થયો અને ઓપરેશન કરવું કે નહીં, એ તમારા સગા બ્લડ રિલેશન જ કે. હા, સંબંધી ન કે. સંબંધી પૈસા લઈને ઊભા રહે પણ નિર્ણય એ એ લેતા થોડા ખચકાય. એટલે બે બેનું સાયુજ્ય જરૂરી છે મિત્રો. એ સગા સગાની જગ્યાએ છે, સંબંધ સંબંધની જગ્યાએ છે મિત્રો. અને અમુક સંબંધ ઔપચારિક આપણે રાખવાય પડે છે, આપણને ગમે કે ન ગમે. અમુક સંબંધ એવા છે કે એ વ્યક્તિની ઘણી બાબત આપણને ના ગમતી હોય, પણ એકાદ બાબત આપણને અસર કરી ગઈ હોય, જેનાથી આપણે એની સાથેનો સંબંધ ટકાવી રાખીએ. જરૂરિયાત માટેના પણ સંબંધ હોય કે આપણે અમુક વસ્તુ જાણવી હોય તો ફાઇનાન્સ હોય કે કંઈક મેડિસિનનું હોય કે આ હોય, તો એ એની સાથે જે કનેક્ટેડ માણસ છે ને એ આપણા સંબંધી હોય તો આપણને યાદ આવે છે. એટલે સંબંધનું આ જે વાત છે ને એ બહુ સૂક્ષ્મ છે. તો અને કોઈક વખત એવો વિચાર આવી જાય છે કે તમને કુટુંબના સંબંધ તો મળેલા જ હોય છે ને સંબંધ વિકસાવેલા હોય એ પણ છે ને ઋણાનુબંધથી આ બધા મેં કોઈ ઘણી જાતના સંબંધ હોય છે. તો આમાં ઘણીવાર શું થાય કે આપણે બધા પક્ષે સાચા હોઈએ મિત્રો. હા, આપણે સંબંધ નર્ચર કરવાની ટ્રાય હોય, આપણે એને એને માવજત કરી હોય, આપણે એમાં જતું કરતા હોઈએ મિત્રો. તો બે વસ્તુ છે. એક તો તમારું એ વ્યક્તિનું એ સમય પૂરતું લેણદેણ પૂરું થઈ ગયું હોય, ઋણાનુબંધ પૂરા થઈ ગયા હોય, તો આટલા બધામાંથી તમને એક વ્યક્તિ ગમીને એને તમે સર્વસ્વ માનતા હોય, એ એ ડિસએપિયર થઈ જાય. હા, એનું મન જ આગળ ન વધે. અથવા તો એવું બની શકે મિત્રો કે તમે પ્રયત્ન કરો, હા, અને નર્ચર કરવાનું, પણ તમને ફળ મળે જ નહીં. તો પછી મિત્રો એવું હોઈ શકે કે ભગવાને કંઈક એવું નિર્માણ કર્યું હશે કે તમારે આમાં ના જવાનું હોય, અથવા તો ભગવાને એવું નિર્માણ કર્યું હોય કે તમારે એ તમારો માર્ગ ખોટો હોય, અથવા તો તમા તમને કોઈક બીજા માર્ગે દોરી જવા જરૂરી હોય, એવું માનીને આપણે બેસી રહેવાનું હોય છે. હા, આપણે આપણી રીતે તો બધા પ્રયત્ન કરે, આપણો ચિંતવ્યો અર્થ કઈ નવ નવસરે ઉગરે એક ઉદ્વેગ ધરવો. આપણાથી તો આપણે ઓનેસ્ટલી ફૂલફિલ કરવા આપણું કામ આપણા સગામાં એ હું કહું છું કે એટલું બધું આપણે કર્યું હોય પણ સામું આપણને એવું જો રેસિપ્રોકેટ ના થતું હોય તો એનું કંઈક કારણ હશે મિત્રો. પણ આપણે તો આપણી જે સાર માણસાઈ કે છે એ એ કોઈ દિવસ આપણે છોડવી ના જોઈએ. હા, અને જે મેં બીજા બધા સંબંધ ગણાવ્યા એમાં લોકો જાણતા જ હોય છે કે આ આપણા સંબંધ નથી, આ વિકસાવેલા સંબંધ છે. સંબંધ હોય ત્યાં ડર ન હોય, સંબંધ હોય ત્યાં માગણી ન હોય મિત્રો. હા, એના તો પછી એની ઘણી બધી વાતો થશે, પણ એક મુદ્દો બહુ જ ઉઠ્યો હતો કે સગા કે સંબંધી બે.
સંબંધી એટલા જરૂરી છે, આપણા દિલને સતત એનો સધિયારો આપે, આપણી સાથે વાતચીત કરે, આવીને ઊભા રહે. સગા દૂર હોય ત્યારે ત્યાં સુધીનો આપણી જવાબદારીનો દોર એ લોકો લઈ લે. સગા આવ્યા પછી પણ જે જરૂરી હોય, એટલે બે બે જરૂરી જ છે. હા, અને આપણને જે સાહજિક સંબંધ ભગવાને આપ્યા છે ને નિભાવવા જ મિત્રો. તો મને લાગે છે કે થોડું ક્લિયર તો લાગે છે કે હવે કે બે જરૂરી છે અને બેયની રીતે આપણે આપણી વિવેક બુદ્ધિથી નક્કી કરવાનું છે. હા, હું તો એમ કહું છું કે એટ સર્ટન એજ, મારા અનુભવ ઉપરથી કહું છું કે મારી મા કહેતી હતી ત્યારે હું કહેતી હતી, ના ના, એવું ના હોય, એવું ના હોય, એણે આમ કર્યું આમ. પણ અમુક એજ જ્યારે તમે પહોંચો છો, જ્યારે તમે બધું મેળવી ચૂક્યા છો, હા, અને અમુક ઉંમરે પહોંચો છો, ત્યારે દરેક વ્યક્તિમાં તમને કંઈ ને કંઈ સારું ગમે છે ને તમને એને સ્વીકારવાનું મન થાય છે મિત્રો. એટલે તમે સારી કક્ષાએ પહોંચી ગયા. એમાં સંબંધી કે ન સંબંધી કે સગા એવો બહુ કોઈ, તમને વ્યક્તિને વ્યક્તિ તરીકે જ જોવાનો સવાલ ઊભો થાય છે. અને એ વ્યક્તિ યોગ્ય ન હોય ને ન સમજતી હોય તો તમને એમ વિચાર આવે, એવું અમુક ઉંમરે થતું નથી કે એની સામુએ નહીં જવું, એની સાથે નહીં બોલવું, એને જવાબે નહીં આપવું, એણે મને, એવા બધા વિચાર આવતા નથી મિત્રો. હા, તમને એમ થાય કે ભાઈ, એની સૂઝ ને સમજ આટલી, તમને એની જે જે બાબત ગમી છે એ તો જતી નથી રહેવાની. એના જે ગુણથી તમે પ્રેરાયા એ ગુણ તો ચાલુ જ રહેવાના છે. હા, એટલે સો ટકા સંબંધ તો કોઈની સાથે શક્ય જ નથી મિત્રો. કોક વખત પંચાણું ટકા જેવા સંબંધ આપણા હોય છે અને એ એ પાછા ઋણાનુબંધથી જ હોય છે. સો ફ્રેન્ડ્સ, આશા છે તમને આ ચર્ચા ગમી હશે મિત્રો, અને મળતા રહેજો. આપણે સડસઠ ટવ સડસઠમાં ટવકે તો પહોંચી ગયા મિત્રો. હા, અને આ જાતની ઇન્ફોર્મલ વાત બધાને ગમે છે, પણ એક વસ્તુ છે કે ઘણી વખત યુટ્યુબ ખોલીને બધાને જોવાનું ગમતું નથી, એટલે ઘણીવાર આનો સાર પણ ઘણીવાર બોલી જતી હોઉં છું. હા મિત્રો, so thank you so much અને ફરી આવીશું કોઈ સરસ વિષય લઈને. ને તમે કહો તો, બાય the way મિત્રો, હું Psychiatrc Social Worker છું ને બધી એજ ગ્રુપના, હું તમને દર વખતે કહું છું કે હું કાઉન્સેલિંગ અને પ્રશ્નો હલ કરવામાં ઘણા બધા સિટિંગ સુધી હું લગભગ ચાર્જ ઓલમોસ્ટ હું લેતી જ નથી. એટલે તમારે પ્રશ્ન હોય તો રૂબરૂ મળી શકો, તમે મને ફોન કરીને પૂછી શકો, અથવા તો તમે મને એ વિષયમાં બોલવાનું કહીને તમારા જવાબ સાંભળી લઈ શકો. હા, આમાં બધી સગવડ છે. હું તમને ફોનથી કે વિડીયોથી પણ જવાબ તમારી મૂંઝવણના આપતી હોઉં છું. એટ this એજ હવે જે સોસાયટી આપ્યું છે એ પાછું આપવાનો ટાઈમ છે. સો પણ ફ્રીની એટલી બધી વેલ્યુ નથી સમાજમાં. હા, એ તો મેં જોયું કે તમે જ્યારે એક યજ્ઞ શરૂ કરો છો ત્યારે તમે એવું લાગે કે તમે however qualified you are, I am in this field since last, હવે તો કેટલા વર્ષ થયા, તેતાલીસ, મોર દેન, તો એટલા વર્ષોથી છું, તો હું તો એ ભૂલી ગઈ ચાર દાયકા ઉપર કેટલા વર્ષ ગયા. પણ એ ફિલ્ડમાં આટલા વખતથી છું ને હું મારો લાભ આપવા તૈયાર હોઉં, પણ it is not necessary. એમ થાય કે બેન ફીસ નથી લેતા ને પેલી પેલી બિલ બુક બનાવી નથી, તો બેન નવરા હશે તે લાવ ને બે સવાલ પૂછી આવીએ. એટલે તમને તમારા ક્વોલિફિકેશનના સંદર્ભમાં જો if you charge તો જ લોકો ગણે છે. પણ એની વે મને તો કાંઈ હવે આ એજે અને આ લેવલે, હમણાં જ મેં કાલ મારા એક મિત્ર સાથે વાત થઈ કે અહીંયા તો બધું સરસ સેટ ભગવાને કરી આપ્યું. હા, હવે ભગવાનનો આભાર માનીને પછીની જિંદગીમાં સેટ કરીને સરસ સ્થાન આપે એ કરવાનું છે. અત્યારે આ બધું જોવાનો હવે સમય નથી મિત્રો. સો આવજો મિત્રો, મળીશું પાછા.